ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર સાત યામ ભૂમિતિ અને અગાઉના જેમ કે આંકડાશાસ્ત્ર હોય, સમાંતર શ્રેણી હોય કે એવા ચેપ્ટર કે જેનો ગુણભાર વધારે છે, એ જ પ્રકારનું આ પ્રકરણ બહુ જ વધારે ગુણભાર અને ગાણિતિક સૂત્રો કે ગાણિતિક પ્રક્રિયાની વાત કરીએ તો બહુ જ સહજ સૂત્રો સાથે સામાન્ય ગણતરી અને વધુ ગુણભાર ધરાવતું આ પ્રકરણ એટલે કે સમાંતર શ્રેણી. દરેક સ્વાધ્યાયની અંદર આપણે એ પ્રકારના દાખલાઓનું સિલેક્શન કરીશું કે એ વધુમાં વધુ પૂછાય એવા દાખલા હોય અને એ પ્રકારના દાખલાઓ અથવા એ પ્રકારની રીત આપણે જોઈ લઈએ કે તમામે તમામ દાખલાઓની સમજૂતી એ રીતની અંદર આવી જતી હોય. પ્રથમ શરૂઆત કરીએ સાત પોઈન્ટ એક, દાખલા નંબર એક, બિંદુઓ વચ્ચેનું અંતર શોધો. મિત્રો, આ ગણતરી આપણે એક ચોક્કસ પદ્ધતિસર લખવાની હોય છે, જેની અંદર બિંદુઓના નામ જેમ કે X one Y one, X two Y two. કારણ કે પ્રથમ દાખલો છે દાખલા નંબર એક, જેની અંદર એક પ્રથમ બિંદુનું નામ આપણે આપીએ એ. એના બિંદુઓ તો એક્સ વન વાય વન એટલે કે બિંદુ એ ના બિંદુઓ બે અને ત્રણ. એ પ્રમાણે બિંદુ બી નેક્સ્ટ એક્સ ટુ અને વાય ટુ બરાબર બી ચાર અને એક. કોઈ પણ દાખલો છે, જેમ કે અહીંયા તો માત્ર બિંદુ વચ્ચેનું અંતર શોધવાનો દાખલો છે અને બંને બિંદુ આપણે દર્શાવ્યા છે. પણ અગાઉ આગળ ત્રિકોણ, ચતુષ્કોણ એવા મૂલ્યો હોય તો ત્રણે ત્રણ બિંદુઓ X one, X two, Y one, Y two એ પ્રમાણે આપણે દર્શાવીશું. પ્રથમ આપણે એ અને બી બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું થતું હોય, આપણે એ પ્રકારની ગણતરી કરીશું જેથી એ સૂત્ર ભારે ન લાગે, એ ગાણિતિક પ્રક્રિયા આપણને અઘરી ન લાગે. જેમ કે અમુક વિદ્યાર્થી મિત્રોની આદત હોય છે કે વર્ગમૂળની અંદર એ મૂલ્ય મૂકીને ગણવું. આપણે પ્રયત્ન કરીશું સ્ક્વેર એટલે કે A B square, P Q square, B C square એવા મૂલ્યો શોધવાનું, જેમ કે એ બી સ્ક્વેર બરાબર x one minus x two નો કૌંસ બાર વર્ગ, Y one minus Y two નો કૌંસ બાર વર્ગ. અને નેક્સ્ટ સ્ટેપની અંદર આ મૂલ્યો આપણે મોટા કૌંસમાં મૂકીશું, કારણ કે વચ્ચે ઓછાની જે નિશાની છે જેના પરિણામે આપણે એ જે મૂલ્ય આપેલા છે એના ચિહ્ન જો બદલવાના થાય તો એમાં ભૂલ ન થાય. જોઈએ તો મોટા કૌંસની અંદર એક્સ વન મૂલ્ય છે બે ઓછા એક્સ ટુ મૂલ્ય છે ચાર નો કૌંસ બાર વર્ગ, વાય વન જે આપણને મૂલ્ય આપેલું છે ત્રણ અને વાય ટુ જે મૂલ્ય આપેલું છે એક, કૌંસ બાર વર્ગ. જોઈએ તો બે ઓછા ચાર નો કૌંસ બાર વર્ગ એટલે કે ઓછા બે નો વર્ગ, ત્રણ ઓછા એક નો વર્ગ એટલે કે અહીંયા પણ બે નો વર્ગ, ઋણ બે નો વર્ગ ચાર થશે, બે નો વર્ગ ચાર થશે, ચાર પ્લસ ચાર એટલે કે આઠ. મતલબ કે એબી સ્ક્વેર બરાબર મૂલ્ય મળે છે આઠ. એબી ના સ્ક્વેરનું મૂલ્ય જો આઠ હોય માટે એબી બરાબર આઠ એટલે ચાર ગુણ્યા બે, ચારનું વર્ગમૂળ નીકળશે બે અને બીજા બગડાનું વર્ગમૂળ નીકળશે નહીં. મતલબ કે બે બિંદુઓ વચ્ચેનું અંતર છે બે વર્ગમૂળમાં બે એકમ. દાખલા નંબર બે ની અંદર જોઈએ તો એ જ પ્રમાણે આપણે લખીશું. માનો કે એ એક્સ વન વાય વન બરાબર ઋણ પાંચ અને સાત, B X two Y two બરાબર જે મૂલ્ય મળે છે ઋણ એક અને ત્રણ. ફરીથી કહીશ મિત્રો કે ઘણી રાસાયણિક સમીકરણની પ્રક્રિયાઓની અંદર એબી લખી અને વર્ગમૂળની નિશાની સાથે દાખલો ગણીએ છીએ. આપણે એ પ્રમાણે નહીં કરીશું, કારણ કે આપણે છેલ્લે એનું વર્ગમૂળ કાઢી લઈશું. જો તો એબી સ્ક્વેર બરાબર એક્સ વન ઓછા એક્સ ટુ નો કૌંસ બાર વર્ગ વત્તા વાય વન ઓછા વાય ટુ નો કૌંસ બાર. મૂલ્ય મૂકતી વખતે મોટા કૌંસની અંદર એટલે કે એક્સ વન છે ઋણ પાંચ ઓછા એક્સ ટુ છે ઋણ એક નો કૌંસ બાર વર્ગ, વાય વન સાત ઓછા વાય ટુ ત્રણ નો કૌંસ બાર વર્ગ. જોઈએ તો ઋણ પાંચ વત્તા એક નો વર્ગ સાત ઓછા ત્રણ નો વર્ગ, બહાર ઓછાની નિશાની હોવાથી અંદરનું ચિહ્ન બદલાઈ જશે. તો આપણે લખીએ તો ઋણ પાંચ અને એક મૂલ્ય મળશે ઋણ ચાર નો કૌંસ બાર વર્ગ વત્તા સાત ઓછા ત્રણ તો ચાર નો કૌંસ બાર વર્ગ. સોળ પ્લસ સોળ મતલબ કે એબી સ્ક્વેર બરાબર મૂલ્ય મળે છે બત્રીસ. એબી સ્ક્વેર બરાબર મૂલ્ય મળે છે બત્રીસ અને એબી ના જો આપણે બે ભાગ કરીએ તો સોળ દુ બત્રીસ, એટલે કે સોળ નું વર્ગમૂળ થશે ચાર અને બગડાનું વર્ગમૂળ નીકળતું નથી. પરિણામે ચાર વર્ગમૂળમાં બે. ફરીથી સૂત્રનું પુનરાવર્તન કરીએ અને આ સામાન્ય સૂત્ર જેના આધારે આપણે ત્રિકોણ, ચતુષ્કોણ, રેખાખંડ સમરેખ છે કે નહીં, ચતુષ્કોણનો પ્રકાર કેવો છે કે ત્રિકોણનો પ્રકાર કેવો છે, માત્ર આ એક જ સૂત્ર એક્સ વન ઓછા એક્સ ટુ નો કૌંસ બાર વર્ગ પ્લસ વાય વન ઓછા વાય ટુ નો કૌંસ બાર વર્ગ. જોઈએ તો દાખલા નંબર ત્રણની અંદર, દાખલા નંબર ત્રણ જેની અંદર એ એક્સ વન વાય વન બરાબર મૂલ્ય આપેલું છે એ અને B, B X two Y two બરાબર મૂલ્ય આપેલું છે માઇનસ એ અને માઇનસ બી. એ જ સૂત્ર આધારિત આપણે મેળવીશું એબી નો સ્ક્વેર બરાબર એક્સ વન ઓછા એક્સ ટુ નો કૌંસ બાર વર્ગ વાય વન ઓછા વાય ટુ નો કૌંસ બાર વર્ગ. જો એક્સ વન નું મૂલ્ય છે આપણે મોટા કૌંસમાં મૂકીશું એ ઓછા એક્સ ટુ નું મૂલ્ય છે માઇનસ એ કૌંસ બાર વર્ગ. વાય વન ની જો વાત કરીએ તો બી ઓછા માઇનસ બી કૌંસ બાર વર્ગ. બહાર ઓછાની નિશાની છે, અંદરનું ચિહ્ન બદલાઈ જશે. A plus A means two A નો કૌંસ બાર પ્લસ એ જ પ્રમાણે બી માં કહીએ તો ટુ બી નો કૌંસ બાર વર્ગ, અહીંયા લખીશું ચાર એ નો વર્ગ અને ચાર બી નો કૌંસ બાર વર્ગ. બંનેમાંથી જો ચાર સામાન્ય લઈ લઈએ તો કૌંસમાં મળે છે એ બી સ્ક્વેર અને બીસી સ્ક્વેર. મિત્રો, ચાર કોમન લેવાનું એક જ રીઝન છે કે આપણે ચારનું વર્ગમૂળ કાઢી શકીશું અને અન્ય અંદર રહેલું જે મૂલ્ય છે એનું વર્ગમૂળ નીકળશે નહીં. મતલબ કે એબી સ્ક્વેર નું જો મૂલ્ય છે ચાર કૌંસમાં A square plus B square, માટે એબી બરાબર બે વર્ગમૂળની અંદર એ સ્ક્વેર અને બી સ્ક્વેર, કે જેનું વર્ગમૂળ નીકળતું નથી. દાખલા નંબર બે ની અંદર મિત્રો બે મૂલ્ય આપેલા છે જીરો જીરો અને છત્રીસ પંદર. અગાઉ ગણતરીમાં કહ્યું એ પ્રમાણે પ્રથમ મૂલ્ય A X one Y one બરાબર જીરો જીરો, જે એ બિંદુ દર્શાવે છે. બી X two Y two છત્રીસ પંદર. સૂત્ર પ્રમાણે એબી સ્ક્વેર કૌંસમાં એક્સ વન ઓછા એક્સ ટુ નો કૌંસ બાર વર્ગ વત્તા વાય વન ઓછા વાય ટુ નો કૌંસ બાર વર્ગ, એટલે કે એબી સ્ક્વેર બરાબર એક્સ વન ઓછા એક્સ ટુ નો કૌંસ બાર વર્ગ વાય વન ઓછા વાય ટુ નો કૌંસ બાર વર્ગ. જોઈએ તો મોટા કૌંસની અંદર એક્સ વન જીરો ઓછા છત્રીસ નો કૌંસ બાર વર્ગ, એ જ પ્રમાણે જીરો ઓછા પંદર નો કૌંસ બાર વર્ગ. પરિણામે આપણે લખી શકીએ કે માઇનસ છત્રીસ નો કૌંસ બાર વર્ગ માઇનસ પંદર નો કૌંસ બાર વર્ગ, અને આ બંને મૂલ્ય જે છે એનો આપણે વર્ગ કરીશું. આપણને ખ્યાલ છે કે એનો જવાબ ધન જ આવશે. છત્રીસ નો વર્ગ છત્રીસ ગુણ્યા છત્રીસ કરીએ તો શૂન્ય છ તરી અઢાર, એક, ત્રણ તરી નવ અને દસ. ફરીથી એકવાર છ ગુણ્યા છ છત્રીસ, છ તરી અઢાર ને ત્રણ એકવીસ, છ નવ બે એક, બાર છન્નું પ્લસ પંદર નો વર્ગ બસો ને પચીસ. માટે એબી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર નું જે મૂલ્ય મળે છે એક હજાર બસો ને છન્નું વત્તા બસો ને પચીસ, એક બાર એક પાંચ એક, એક હજાર પાંચસો ને એકવીસ. એનું વર્ગમૂળ કાઢીએ તો વર્ગમૂળ નીકળતું નથી. પરિણામે આપણે લખીશું વર્ગ, એના વર્ગમૂળનું જોઈએ તો એક હજાર પાંચસો એકવીસ. હવે જોવા જઈએ તો એનું વર્ગમૂળ આપણે કાઢીશું. જે વર્ગમૂળનું મૂલ્ય શું હશે તો અલગ અલગ કિંમતો ચેક કરવાની જરૂરિયાત નથી મિત્રો. નજીકની ધારો કે ત્રીસ નો વર્ગ તો નવસો હોય, ચાલીસ નો વર્ગ તો સોળસો હોય. સોળસો ના એકદમ નજીકનું મૂલ્ય છે પણ સોળસો કરતો નાનું છે, અને જેનો એકમનો અંક એક આવે એવી ચાલીસ નજીકની સંખ્યા તો ઓગણચાલીસ, ધારો કે ઓગણચાલીસ હોય તો નવ ગુણ્યા નવ, નવે નવે એક્યાસી, પાછળ એકડો આવવાના ચાન્સ છે. આપણે ચેક કરી લઈએ. આપણે માની કે કદાચ એક હજાર પાંચસો એકવીસ નું વર્ગમૂળ ન પણ નીકળે, ચેક કરી લઈએ નીકળે છે કે નહીં. તો ઓગણચાલીસ ગુણ્યા ઓગણચાલીસ, જીરો, નવ તરી સત્યાવીસ, બે, ત્રણ તરી નવ, અગિયાર, નવે નવે એક્યાસી, આઠ, નવ તરી સત્યાવીસ અને આઠ.
પોત્રીસ, એક બે એક પંદર એકવીસ એ ઓગણચાલીસ નું વર્ગમૂળ છે. પરિણામે એબી તરીકે આપણે મેળવીશું ઓગણચાલીસ. આ પ્રમાણેની કોઈ સંખ્યા છે મિત્રો, તો શૂન્ય વાળી જે નજીકની સંખ્યા મળે છે એના આધારે આપણે નક્કી કરીશું કે પાછળ જે એકમનો અંક લાવવો છે એવી એ શૂન્યથી નજીકની સંખ્યા કઈ હોઈ શકે. શરૂઆતના આ ભાગની અંદર આપણે માત્ર બિંદુ વચ્ચેનું અંતર, મતલબ કે એક રેખાખંડ કેવી રીતે શોધવો એ પ્રકારનું સૂત્ર જોયું છે. નેક્સ્ટ ભાગની અંદર આપણે જોઈશું સમરેખ બિંદુઓ છે કે નહીં, બીજા નંબરે આપેલો ત્રિકોણ નો પ્રકાર શું છે, કે પછી આગળના ભાગની અંદર ચતુષ્કોણ અને એનો પ્રકાર કેવો ચતુષ્કોણ મળે છે એ પણ યામ ભૂમિતિના આપેલા બિંદુઓના આધારે. મિત્રો, આશા રાખીએ કે પ્રથમ ભાગની અંદર આ સરળ સૂત્ર સાથે આપણે જે દાખલાઓ ગણ્યા છે એ સહજતાથી તમે સમજ્યા છો અને આગળના દાખલાઓ જોવા માટે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળીશું.